નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ ચાર દષ્ટિ પારની સૃષ્ટિ. નંબર ચાર, દષ્ટિ પારની સૃષ્ટિ. પાઠના લેખક છે ડોક્ટર જયંત નાર્લીકર. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની મનાઈ હતી. ત્યાં એટલે જવાબ આવશે બી, ભોંયરામાં જવાના રસ્તા તરફ. બે, ભોંયરામાંથી બહાર જવાનો માર્ગ કોણ રૂંધીને ઊભું હતું? એમાં જવાબ આવશે ડી, એક બંધ દરવાજો. નંબર ત્રણ, છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં ખોજતા ખોજતા શું થયું? જવાબ એ, ભોંયરાના બારણા ખુલી ગયા. ચાર, મંગળ ગ્રહવાસીઓ શેની મદદથી જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસે છે? જવાબ બી, યંત્ર વિદ્યાની. પાંચ, જમીન પરના યંત્રો શેનો ઉપયોગ કરે છે જેથી જમીન નીચેનું જીવન સરળતાથી ચાલે છે? એમાં જવાબ આવશે ડી, સૂર્યપ્રકાશનો. છ, ટુકડીના મોવડીએ ટીવીના પડદા પર શું બતાવવામાં આંગળી ચીંધી? એમાં જવાબ આવશે બી, એક ટપકું. નંબર સાત, મંગળ ગ્રહવાસીઓને હવે અવકાશયાન ઉપગ્રહ વાપરવા કેમ પરવડે તેમ નથી? એમાં જવાબ આવશે ડી, પહેલા જેટલી ઉર્જા ન હોવાથી. નંબર આઠ, મંગળ ગ્રહવાસીઓ પાસે શાનું સામર્થ્ય છે? એમાં જવાબ આવશે સી, યાન મંગળ ગ્રહ પર ઉતરી આવે તો તેને નકામું બનાવી દેવાનું. નંબર નવ, યાનને ખોટકાવી દેવામાં કયું જોખમ સમાયેલું છે? એ, તેને મોકલનારાઓને મંગળ ગ્રહવાસીઓના અસ્તિત્વની ખબર પડી જવાનું. દસ, છોટુએ શું કર્યું જેથી જોખમની ઘંટડી વાગી ઉઠી? એમાં જવાબ આવશે સી, નિયંત્રણ બોર્ડની પેનલનું લાલ બટન દબાવ્યું. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, મંગળ ગ્રહની સમસ્ત ખાલી જગ્યા જમીન તળે જ વસતી હતી. એમાં જવાબ આવશે વસાહત. નંબર બે, રસ્તા પર ડોકાઈ રહેલા જાત ભાતના ખાલી જગ્યા યંત્રોની છોટુને ખબર ન હતી. એમાં જવાબ આવશે નિરીક્ષક. નંબર ત્રણ, એક સામટા દસ ખાલી જગ્યા છોટુની સામે આવીને ઊભા રહ્યા. એમાં જવાબ આવશે ગણવેશધારી. ચાર, બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે ખાલી જગ્યાનું વાતાવરણ જરા વિચિત્ર હતું. એમાં જવાબ આવશે કંટ્રોલ રૂમ. પાંચ, સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે ખાલી જગ્યા હોય એ શક્ય જ નથી. એમાં જવાબ આવશે જીવસૃષ્ટિ. નંબર છ, નંબર એક પાસે વસાહતના ખાલી જગ્યાની જવાબદારી હતી. એમાં જવાબ આવશે સંરક્ષણની. સાત, છોટુના પપ્પા સહિતના ખાલી જગ્યાઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા. એમાં જવાબ આવશે વિજ્ઞાનીઓ. આઠ, ખાલી જગ્યાની પળ ઊભી ન થાય તો આપણે કોઈ પણ નિયંત્રણનો ઉપયોગ કરવાના નથી. એમાં જવાબ આવશે કટોકટી. નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર આપો. એક, ભોંયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? એમાં જવાબ આવશે ખાસ વ્યક્તિઓને. બે, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? એમાં જવાબ આવશે પપ્પા જેવું. ત્રણ, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? એમાં જવાબ આવશે શંકાસ્પદ. ચાર, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? એમાં જવાબ આવશે કૃત્રિમ. પાંચ, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તેમાં જવાબ આવશે મૃત્યુ. પ્રશ્ન ચાર, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવવા વાક્યનો સાચો ક્રમ બોક્સમાં લખો. અહીંયા ઘટનાક્રમમાં ગોઠવતા વાક્યોના નંબર આ રીતે આવશે. પહેલું વાક્ય, મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. એમાં નંબર આવશે બે. યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. એમાં નંબર આવશે છ. પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. એમાં નંબર આવશે સાત. છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ખોટકાય છે. એમાં જવાબ આવશે ચાર. મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. એમાં નંબર આવશે વન. વાઇકિંગ વન મંગળ પર ઉતરાણ કરે છે. એમાં નંબર આવશે થ્રી. નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ વન નો યાંત્રિક હાથ તેમને રિપેર કર્યો છે. એમાં જવાબ આવશે નંબર ફાઈવ. નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર એક, છોટુને એની મમ્મીએ શા માટે ટોક્યો હતો? જવાબ, છોટુ ભોયરામાં જવાના વિકટ રસ્તે જતો હતો તેથી તેની મમ્મીએ તેને ટોક્યો હતો. બે, ભોયરાના રસ્તે જવાની કોને મનાઈ હતી? જવાબ, નક્કી કરેલી ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી. ત્રણ, માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ શું કર્યું? જવાબ, માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ એના પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોયરા વણીનો રસ્તો પકડ્યો. નંબર ચાર, ભોયરાનો રસ્તો કેવો હતો? જવાબ, ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રોધીને ઊભો હતો. પાંચ, કેન્દ્રીય કચેરીના યંત્રે શાની ચકાસણી કરી? જવાબ, કેન્દ્રીય કચેરીના યંત્રે બટકી અમથી શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી કરી. છ, છોટુના પપ્પા એની વહારે ક્યારે આવ્યા? જવાબ, દસ ગણવેશધારી જ્યારે છોટુને ઘેર મૂકી ગયા ને એની મમ્મીએ કડક શબ્દોમાં એનો ઉધડો લીધો.
ત્યારે છોટુના પપ્પા એની વહારે આવ્યા. પાંચ સાત. ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય કોનું હતું? જવાબ, ખંતથી ભણવું પડે અને મા બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય છોટુની મમ્મીનું હતું. નંબર આઠ. ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોવડીને શી દ્રઢ શંકા છે? જવાબ, ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોવડીને દ્રઢ શંકા છે કે તે અવકાશયાન અવકાશયાન છે. નવ. મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? જવાબ, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે, કારણ કે એ યાન નકામું થતાં વેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. દસ. સજ્જનોનો એક નંબર નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે એ જાહેરાત કોણે કરી? જવાબ, સજ્જનો એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે એ જાહેરાત વ્યવસ્થાપક સમિતિના અધ્યક્ષે કરી. અગિયાર. છોટુના જીવનો અગત્યનો દિવસ ક્યારે ઊંઘ્યો? જવાબ, જ્યાંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું તે કંટ્રોલ રૂમમાં છોટુના પપ્પા તેને લઈ આવ્યા. તે દિવસ તેના જીવનનો અગત્યનો દિવસ હતો. બાર. યાનમાંથી શું બહાર આવતું દેખાયું? જવાબ, યાનમાંથી એક લંબાતો જતો હાથ બહાર આવતો દેખાયો. તેર. છોટુના પપ્પાએ તેને લપડાક કેમ મારી? જવાબ, છોટુએ નિયંત્રણ બોર્ડની પેનલ પરનું લાલ બટન દબાવ્યું તેથી તેના પપ્પાએ તેને લપડાક મારી. ચૌદ. નાસાનું આખું નામ શું? જવાબ, નાસાનું આખું નામ National Aeronautics and Space Administration છે. પંદર. નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ શું હતું? જવાબ, નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ વાઇકિંગ વન હતું. છ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? જવાબ, સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું ન હતું નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. બે. છોટુ ફરીવાર ભોંયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે એ માટે એના પપ્પાએ શું કર્યું?
જવાબ: છોટુ ફરીવાર ભોંયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે એ માટે એના પપ્પાએ ખૂબ પ્રેમથી એને ખરી વાત સમજાવી. એમણે કહ્યું કે પોતે જ્યાં કામ કરવા જાય છે તે જગ્યાઓ જમીનથી ઘણી ઉપર આવેલી છે. સામાન્ય માણસને ત્યાં જવાની છૂટ નથી, કારણ કે ત્યાંના વાતાવરણમાં તે જીવી શકે નહીં. ત્રણ. મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? જવાબ: મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. નંબર ચાર. મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? જવાબ: મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. નંબર પાંચ. ટીવીના પડદા પરના ટપકા વિશે મોવડીએ શો ખુલાસો કર્યો? જવાબ: ટીવીના પડદા પરના ટપકા વિશે ખુલાસો કરતા મોવડીએ કહ્યું કે તે આકાશમાંના તારા નથી. કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કોમ્પ્યુટર જણાવે છે. કોમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ પૃથ્વીની દિશામાં આવી રહી છે. નંબર છ. વ્યવસ્થાપક સમિતિની બેઠકના અધ્યક્ષે યાન વિશે શું કહ્યું? જવાબ: વ્યવસ્થાપક સમિતિના બેઠકના અધ્યક્ષે યાન વિશે કહ્યું કે એક યાન આસપાસ ચકરાવો લે છે, બીજું હજી દૂર છે, પરંતુ આવે છે અહીં જ. આ યાનો પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કોમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ. નંબર સાત. મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? જવાબ: મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણેની માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. આઠ. મંગળ પર ઉતરેલા અવકાશયાન વાઇકિંગ વન વિશે નાસાએ શું નિવેદન રજૂ કર્યું? જવાબ: નાસાએ વાઇકિંગ વન વિશે આમ નિવેદન કર્યું. મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ વન અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. નાસાના તજજ્ઞોએ રિમોટ કંટ્રોલ દ્વારા આ બગાડને સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. નંબર નવ.
વાઇકિંગ વન મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? જવાબ: વાઇકિંગ વન મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. નંબર દસ. આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્યો લખો. જવાબ: મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. સાત. અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવવા ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમ અક્ષર લખો. એક. જેને સ્પેસ સૂટ પહેર્યો હોય. જવાબ આવશે એફ. તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. બે. અવકાશયાન પર કાબુ. જવાબ આવશે બી. નિયંત્રણ કળની મદદથી રખાય. ત્રણ. કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી. ડી. યથાસ્થાને મૂકવામાં આવશે. ચાર. વસાહતનો રજમાત્ર પુરાવો. જી. નુકસાનકારક સાબિત થઈ શકે. પાંચ. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર. જવાબ આવશે સી. ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. છ. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે. એ. સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. સાત. પાયલટ બનવા માટે. જવાબ ઈ. વિમાન વિમાનના તજજ્ઞ થવું જરૂરી છે. નંબર આઠ. નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. એક. સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં. જવાબ આવશે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. નંબર બે. નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે. જવાબ આવશે નાનો છોકરો ત્યાં હતો. નંબર ત્રણ. મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે. જવાબ આવશે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. નંબર નવ. નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. એક. કટોકટી. તો જવાબ આવશે વધારે મુશ્કેલ સમય. બે. રજમાત્ર. જવાબ આવશે જરાક. ત્રણ. વસાહત. એમાં જવાબ આવશે રહેવા માટેની જગ્યા. ચાર. યથાસ્થાન. જવાબ આવશે જ્યાં હોય ત્યાં. પાંચ. જીવસૃષ્ટિ. જવાબ આવશે સજીવોનું સહજીવન. છ. વહારે આવવું. જવાબ આવશે મદદ કરવી. સાત. નિરીક્ષણ. જવાબ આવશે ધ્યાનથી જોવું.
પ્રશ્ન દસ, નીચેના શબ્દોની યોગ્ય ક્રમમાં ગોઠવી સાર્થક વાક્ય બનાવો. તો યોગ્ય ક્રમમાં ગોઠવતા વાક્ય આ રીતે બનશે. નંબર એક, અરે ધ્યાન રાખીને ચાલજે, નહીં તો પગમાં અંગારો ચંપાઈ જશે. બે, જવાબ, જાઓ પકડી લાવો પેલા અપશુકનિયાળને. નંબર ત્રણ, એમાં જવાબ આવશે, મેડમ તમે મને તમારી લોન કાપવાનું કામ આપી શકો ખરા? ચાર, એમાં જવાબ આવશે, ઊભી રે, હું જ એને સમજાવીને કહું એટલે ફરીવાર એ આવી માથાકૂટમાં ન પડે. પાંચ, એમાં જવાબ આવશે, છોટુના પિતા વિચારમાં પડી ગયા.
અગિયાર, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણે નિશાની કરો. જો આ ક્રિયા અગાઉ થઈ ગયેલી હોય તો ડાબી બાજુની એરો કરો, ક્રિયા ચાલી રહી હોય તો બે ઊભી લીટી, અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો જમણી બાજુનો એરો કરવાનો છે. જો અહીંયા ઉદાહરણ આપેલું છે, સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો, તો જવાબ આવશે ડાબી બાજુનો એરો. નંબર એક, સ્વામી અમારો જાગશે, તો જવાબ આવશે જમણી બાજુનો એરો. બે, સવારમાં ઝગમગ થતા સૂરજદાદા આવ્યા, તો જવાબ આવશે ડાબી બાજુનો એરો. ત્રણ, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? તો જવાબ આવશે ડાબી બાજુનો એરો. ચાર, હવે હું વરસાદ સાથે રમવાનો નથી, જવાબ આવશે જમણી બાજુનો એરો. પાંચ, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો, જવાબ આવશે ડાબી બાજુનો એરો. છ, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું, જવાબ આવશે જમણી બાજુનો એરો. સાત, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે, તો જવાબ આવશે બે ઊભી લીટી. નંબર બાર, નીચેના વાક્યોમાંથી નામપદ શોધી લંબચોરસ અને ક્રિયાપદ શોધી વર્તુળ કરો. નંબર એક, મહારાજ, ઝાડ, માછલી એ બધા નામપદ છે એટલે આવશે લંબચોરસ અને બેઠા હતા એ છે ક્રિયાપદ એટલે આવશે વર્તુળ. બે, ખુશમાં આવશે લંબચોરસ અને હસી પડ્યો એમાં આવશે વર્તુળ. ત્રણ, લાકડા, ખુરશી, ટેબલ એ નામપદ છે તો આવશે લંબચોરસ અને બને છે એમાં ક્રિયાપદ છે એટલે વર્તુળ આવશે. ચાર, રોહિત એ નામપદ છે એટલે લંબચોરસ આવશે અને શરમાઈ ગયો માં આવશે વર્તુળ. પાંચ, નીપા, વાડી, રીંગણી એ નામપદ છે તો એમાં જ લંબચોરસ આવશે અને વાવી છે એમાં આવશે વર્તુળ. નંબર તેર, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. ઉતરાણ તો ઉતરવું. એક, લખાણ તો જવાબ આવશે લખવું. બે, ખેડવું તો જવાબ આવશે ખેડાણ. ત્રણ, ચડવું તો જવાબ આવશે ચઢાણ. ચાર, લંબાવવું તો જવાબ આવશે લંબાણ. પાંચ, વહેતું તો જવાબ આવશે વહેણ. છ, ધોવાવું તો જવાબ આવશે ધોવાણ. સાત, દબાણ તો જવાબ આવશે દબાવવું.
પ્રશ્ન ચૌદ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
ચૌદ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય
નંબર એક, એ લોકોએ એને પાછો ખાલી જગ્યા ઘેર લાવી મૂક્યો. જવાબ આવશે વાળીને. બે, હા, પણ એ માટે ખાલી જગ્યાથી ભણવું પડે. તો જવાબ આવશે ખંત. ત્રણ, એની મને ખાલી જગ્યા છે. એમાં જવાબ આવશે ખાતરી. ચાર, છોટુના ખાલી જગ્યા વિચારમાં પડી ગયા. એમાં જવાબ આવશે પિતા. પાંચ, બધાની જ ખાલી જગ્યા પેનલ તરફ વળી. એમાં જવાબ આવશે આંખો.
પંદર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. આપણે જો અહીંયા જોડણી સુધારીને લખેલી છે. નંબર એક દ્રષ્ટિ, બે સૃષ્ટિ, ત્રણ ખિસ્સું, ચાર નિરીક્ષક, પાંચ પરિસ્થિતિ, છ કૃત્રિમ, સાત મહત્વ, આઠ કોમ્પ્યુટર, નવ ઉર્જા, દસ માહિતી, અગિયાર વાજબી, બાર પ્રસિદ્ધ. પ્રશ્ન સોળ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક બંદી, તો જવાબ આવશે મના, મનાઈ. બે ધ્યાન, તો જવાબ આવશે લક્ષ, એકાગ્રતા. ત્રણ બારણું, તો જવાબ આવશે દ્વાર, દરવાજો. ચાર વહાર, સહાયતા, મદદ. પાંચ રક્ષણ, તો જવાબ આવશે બચાવ, રખવાળી. છ સૂચના, તો જવાબ આવશે ઈશારો, ચેતવણી. સાત ઉર્જા, તો જવાબ આવશે બળ, તાકાત. આઠ આગંતુક, તો જવાબ આવશે અતિથિ, મુસાફર. સત્તર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર એક અંદર તો બહાર, સુયોગ તો વિયોગ. ત્રણ કડક તો નરમ. ચાર કૃત્રિમ તો કુદરતી. પાંચ વાજબી તો ગેરવાજબી. છ ઈચ્છા તો અનિચ્છા. સાત નકારાત્મક, તો જવાબ આવશે સકારાત્મક. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. એક દેખરેખ રાખનાર માણસ, તો જવાબ આવશે નિરીક્ષક. બે માહિતી જણાવવી કે રજૂ કરવી તે નિવેદન. નંબર ત્રણ પહેલા જન્મેલી વ્યક્તિ, તો જવાબ આવશે પૂર્વજ. નંબર ચાર ઊંચે ગોળ ગોળ વળાંક લેવા, તો જવાબ આવશે ચકરાવો. પાંચ તંત્ર જાણનાર, તો જવાબ આવશે તજજ્ઞ. છ ખોદી કાઢેલો પહાડની અંદરનો માર્ગ, તો જવાબ આવશે બોગદું. સાત દબાય નહીં કે દાબી ન શકાય એવું, તો જવાબ આવશે અદમ્ય. આઠ મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ કે તેનું સ્થાન, તો જવાબ આવશે વસાહત. નવ જેના અંગે કઈ ઈચ્છા હોય એવું, તો જવાબ આવશે અપેક્ષિત.
જો અહીંયા પ્રવૃત્તિઓ આપેલી છે. નંબર ત્રણ, આપેલા કોઠામાં નીચેની સંજ્ઞાઓ યોગ્ય ખાનામાં ગોઠવવાની છે. જો જાતિવાચક, વ્યક્તિવાચક, દ્રવ્યવાચક, સમૂહવાચક ને ભાવવાચક. તો જાતિવાચકમાં આવશે ઝાડ, સરોવર, નદી, પર્વત, છોકરો. વ્યક્તિવાચકમાં આવશે મીરા, જવાહરલાલ, ગાંધીજી, દિલીપ, નરોત્તમ. દ્રવ્યવાચકમાં આવશે ચાંદી, પાણી, ઘી, ચણા, લોખંડ. સમૂહવાચકમાં આવશે કાફલો, જુડો, સભા, સૈન્ય, ઝુમખું. અને ભાવવાચકમાં આવશે ઠંડી, ઊંઘ, પ્રેમ, સુખ, ડહાપણ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.